તો આઝાદી કા અમૃતકાળ અંતર્ગત સાંસદ કલા મહોત્સવમાં સર્વે કલા સાધકોનું સન્માન કરવામાં આવ્યું. કચ્છના ઇતિહાસમાં સૌપ્રથમ વખત કચ્છના સૌ નામી અનામી સર્વે કલાકારો માટે એક જ મંચ પરથી વિશેષ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયક, સંગીત વાદક, હસ્તકલા, લેખન તેમજ વિવિધ ક્ષેત્રમાં નામના મેળવનાર કલાકારોને સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે નવાજવામાં આવ્યા હતા.
વિનોદ સરે એક સુંદર મજાનું આયોજન કર્યું છે, સાંસદ કલા મહોત્સવ, સંગીતના સાધકોનું સન્માન. આ જે સન્માન જે ઓર્ગેનાઇઝ કર્યું છે એના બદલ હું અને બધા કલાકારો વતી એમનો અભિનંદન પાઠવું છું. આવી જ રીતે આપણા સાંસદ શ્રી એક કલાકારોને એક ઉત્સાહ, મતલબ એક તો કલાકારની એક એવી લાગણી હોય છે કે હરેકનું બધાનું સન્માન થવું જરૂરી છે અને આ બધા સન્માનોના લીધે આપણા સાંસદ શ્રી આવું કંઈક ઓર્ગેનાઇઝ કરે છે તો એક ગર્વની વસ્તુ છે અને આ ખરેખર હોવું જોઈએ. તો thank you so much સાંસદ શ્રી વિનોદ સર, કે આવી જ રીતે તમે ઓર્ગેનાઇઝેશન કરતા રહેજો અને કલાકારોને બઢોતી આપતા રહેજો.
ભાઈને હું હૃદયથી શુભકામનાઓ પાઠવીશ અને તમામ અહીંયા જે મિત્રો હાજર છે, કલાકારો, આ મારી દ્રષ્ટિએ કલાકારોનું સન્માન નથી પણ એક કલાનું સન્માન છે. સંગીત, સાહિત્ય એ આપણી ધરોહર છે, આપણી સંસ્કૃતિ છે, પણ આપણી સંસ્કૃતિને સાચવનાર જે કલાકારો છે એમનું જો સન્માન થઈ રહ્યું છે, મારી દ્રષ્ટિએ એ કલાકારોની પણ એ સંગીતનું, એ કલા સંસ્કૃતિનું સન્માન થઈ રહ્યું છે.
આવા કાર્યક્રમો કરે, એ સાંસદ ખેલ મહોત્સવ હોય, સાંસદ યોગ મહોત્સવ હોય, સાંસદ કલા મહોત્સવ હોય, સાંસદ સ્વચ્છતા અભિયાનના કાર્યો હોય, આવા કાર્યક્રમો થકી જનપ્રતિનિધિ લોકો સુધી જોડાય અને આ પ્રેરણા માત્ર ને માત્ર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપી છે ને જેના કારણે આજે કચ્છની અંદર હું એક પ્રયાસ કરી રહ્યો છું અને સૌ લોકોને આવા કાર્યક્રમોના માધ્યમથી એમનું બહુમાન પણ થઈ રહ્યું છે અને એમને આપણે મળી પણ રહ્યા છીએ.